સુતારિયાની રામધૂન મંડળી ભીમનાથ મહાદેવના મંદિરે રામધૂનની રમઝટ બોલાવી અને હવે સોનકંસારી મંદિર તરફ જઈ રહ્યા છે.
રવાના થયા.
બરાબર છે.
તો આપણે પૌરાણિક સોનકંસારી મંદિર ત્યાંના આપણે દર્શન કરાવશું. હા.
હા, બહુ દેખાય હો ડોક્ટર ખેતરી.
દેખાય નજીક
હા. હા. એ સાત હા પૂર પડી આવ્યો. તું લઈ લે અહીંયા અહીંયા રેણુકા મેરા આમ થઈ લે.
આશરે અમે ન્યાનું જ બોલ્યા.
ત્યાંથી નહીં, અહીંથી વધારે આવે, અહીંથી બહુ દેખાય. અંદર રહી ગયા. અહીંથી બહુ દેખાય.
છે સોનકંસારી ગેટ, પૌરાણિક ગેટ છે. અહીંયા બધું વસ્તુ જે છે, જે કોઈ પાડિયા તે જો પિલોરો જૂનવાણી છે.
જા પારિયા લઈ લે ડોક્ટર. બરાબર છે.
એ બધા આપણે દ્રશ્યો બતાવીએ છીએ.
ઘોડો લઈને રખાપત ઊભા છે.
બધાના દર્શન કરાવશું. મંદિરની મર્યાદા.
હજી દુઆ લલકારતો આવે. 3 કલાક આઈ કીધું તોય થાયકો નથી.
ઓ, અહીં તો શિવ બેઠા હે.
શિવ બેઠા.
અહીંયા શિવ છે.
મહાદેવ મહાદેવ. આપણે આ મહાદેવને છે ને
કઈ છે અહીંયા કઈ માતાજી ભગવાન? જય જીવ ભગવાન માફ કરજો. હા.
એ ગમે નહીં હાલે.
એ તો માંગડા વાળા દોયરો ગયો હતો ભાઈ.
હા ભાઈ.
હાલે છે ને.
કહારા કહારા કંસારી કહારા કંસારી કહારા.
એ ગમે નહીં હાલે.
એ તો માંગડા વાળા દોયરો ગયો હતો ભાઈ.
હા ભાઈ.
પેલા મીંડા બનાવ્યા છે પણ નીચેથી ઊભું કરી.
ઓને ચડાવ્યા નહીં, આ તો આપણા મંદિર વાળા ઓલા આ તો ખેતી નાળેથી ચડાવ્યા, નાળેથી ખેતી ચડાવ્યા.
આ અમારા કેમેરામેન છે પાલભાઈ, જાણતા જશો, પણ છતાંય હળવોકથી તમને નાનકડો એવો ટુકડો પરિચય તમને આપી દઉં કે આ પાલભાઈ છે ને સુતરિયા ગામના છે અને આનું ભાઈ તમે વિડીયો શૂટિંગમાં ગામડાવાળા બધાને ઓળખે છે અને જાણે છે અને વાતો પૂરી હોય.
બરાબર.
ભાઈ પાલભાઈ, હાલો, હવે તો થઈ ગયું.
બોલો બોલો. રજુમાં હાલો કૃષ્ણા સ્ટુડિયો.
અરે ભાઈ પાલભાઈ વિડીયાવાળા, તમે હું આ ડુંગરમાં ફરવા આવ્યા કે શું છે?
જી હા, આજે અમે બધા અમારા ગામની ટીમ બધી રામધૂન મંડળી, પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી કરશન ભગતની જગ્યા સુતારિયા રામેશ્વર ધામ, ત્યાંથી આ બધા લોકો અહીંયા આપણે ભગવાન શિવજીના આશ્રમે ત્યાં આવ્યા હતા.
હા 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 હા
ત્યાં બધા ધૂન કીર્તન કરી અને અત્યારે આપણે બધા અહીંયા આપણે સોન કંસારી મંદિર, જે પૌરાણિક મંદિર કહેવાય છે, ત્યાં આપણે બધા અહીંયા બધી ઇતિહાસ જોવા માટે, જૂના મંદિરો જોવા માટે આવ્યા છે.
હા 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 બરોબર છે.